નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં યુનિવર્સિટીના કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. 11 માસ કરાર આધાર કર્મચારીનો વિરોધ કરવામાં આવ્યો. ત્રીજા મહિના કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો હતો. 11 માસની જગ્યા પર માત્ર 2 મહિનાનો કોન્ટ્રાક્ટ આપતા વિરોધ કરવામાં આવ્યો હતો. આ 2 મહિનાનો કોન્ટ્રાક્ટ લોલીપોપ બરાબર હતો. 11 મહિનાના કોન્ટ્રાક્ટની માંગની સાથે તેમના દ્વારા યુનિવર્સિટીના ક્લાર્ક, પિયુન, સ્વીપર, માળી, હેલ્પર અને વીસીની ચેમ્બરની બહાર તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો. જ્યાં સુધી 11 મહિનાનો કરાર લેખિતમાં નહીં આપે ત્યાં સુધી વિરોધ ચાલુ રાખવામાં આવશે.
મારું નામ વર્ષા પરમાર છે. હું ડિપાર્ટમેન્ટ ઓફ આઈસીટી પર છેલ્લા 11 વર્ષથી જુનિયર ક્લાર્કના 11 માસ કરાર આધારિત તરીકે કામ કરું છું. લાસ્ટ એમાં અમને 11 માસ કરાર આધારિત તરીકે ઇન્ટરવ્યુ લઈને 3 માસ માટે આચાર સંહિતાના લીધે 3 માસ માટે રિન્યુ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પણ અમને કહેવામાં આવ્યું હતું, બાહેધરી આપવામાં આવી હતી કે અમને હવે પછી 11 માસ માટે કરવામાં આવશે, પરંતુ ત્યાર પછી પણ 2 માસ માટે જ કેમ રિન્યુ કરવામાં આવ્યો એ અમારી ખાસ મૂંઝવણ છે અને એ 11 માસ ક્યારે કરશે એ અમારે જાણવું હતું.